દોસ્તો, મણકામાં જે ફ્રેક્ચર થઈ જાય છે તે 60-65 વર્ષની ઉંમર પછી જેમના પણ હાડકાં નબળા પડી ગયા હોય તે લોકોમાં ઘણું જ કોમન છે. હવે પહેલાંના જમાનામાં એવું થતું હતું કે દર્દીને કહી દેવામાં આવતું હતું કે તમે 1-1.5 મહિના જેટલો બેડરેસ્ટ રાખો, પથારીવશ રહો, એટલે આપોઆપ સરખું થઈ જશે. અને એવા કેસીસમાં એવું થતું પણ હતું કે 50% કેસીસમાં સરખું થઈ જતું હતું, બાકીના 50% કેસીસમાં થોડો ઘણો દુખાવો રહેતો હોય કે બીજી તકલીફ થતી હોય જેની ટ્રીટમેન્ટ હતી નહીં એ ટાઈમે. આજના જમાનામાં જ્યારે પણ મણકામાં ફ્રેક્ચર થયેલું હોય તો તમારે સ્પાઇન સર્જનને બતાડવું જરૂરી છે. રિસર્ચ બેઝડ ટ્રીટમેન્ટ છે કે જેમાં કાઇફોપ્લાસ્ટી કે વર્ટિબ્રોપ્લાસ્ટી, મણકામાં સિમેન્ટ નાખવામાં આવતી હોય છે, બોન સિમેન્ટ, જે હાડકાની સ્પેશિયલ સિમેન્ટ હોય છે તે અમે નાખીએ છીએ. ફક્ત નાના નાના પેનની રિફિલ હોય તેવા બે કાણા કરવામાં આવે છે, તેમાંથી જ બોન સિમેન્ટ નાખી દેવાય છે. તે જ દિવસે દર્દી ઊભા થઈને ચાલી શકે છે અને ખૂબ જ સક્સેસફુલ ટ્રીટમેન્ટ છે.